હે જ્યાં ચાલે બાબારી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે.
આ સાત તો કઈ નહીં વાટી હતી, પણ દિવાળી હતી કે એકી લાવ્યો ને તો ખેતરમાં કો આ છોકરો ભરાચ્યો નાખે તો બળી જાય તાર.
હા.
આ મધ
તે હારું ભળાતું નહીં ના, નકર તમે તો લુખ્ખા થઈ જોત, બળી જોત બધી ચાર.
ના, પણ હું ના લાવું ને દિવાળી વાળી.
હું કહું, મજૂરી તો 350 દો પાછી.
હા. ના, 300 રૂપિયા જ.
300 ને 350 છે.
ના ભાઈ, 300.
350 આલી તો આલો ને, હું ઘેર જઉં.
ઉતારે જ તને, તને તો આવડતું નહીં ને મારી 350 લેવા આવ્યા. ઉતારજે, હું મોડું તું નાખ.
350 લેવામાં આવશે, ઉપર મળવું હોય તો.
ના, નહીં આલું 50 રૂપિયા, 300 ચાલે, ઉતારે જ.
હાલે ઉપર આ હું તો 350 જ લેવાનો.
હા, ઉતરી જાય.
જો
મોડતા આવડતું નહીં ને ચડી ગયા છે અને 350 લેવા છે. આબા રે.
લ્યો,
આબા જો, આવી જ મોડાય.
મોડવાન કરજો એક ઉપર, મારે મોડું થાય.
આ હું નાખેલા તો પોળા હો ગયું. પેલી બાદ જાય પોળો.
પણ પકડો કે એક ઉભા નહીં પકડી એકતા.
આ તો નહીં ફોટ તે પકડું.
એક ઉભા પકડજો, પછી મજા નહીં આવે પાછી.
આવા ને આવા કેટલા છો?
અમે તો એક જ છીએ, તમારે કેટલા છે?
અમાર દ આ જોજે લુગડા કેવા કરે છે.
ના ના, શિખર આખા ગામમાં ઘઉં, લોકોએ ઘઉં આખા ગામમાં વાવી દીધા, પણ મારે એકલાની અંદર શિખર પડી રહ્યું છે. એક જે બે બોરીઓ પાછી નાખી દીધેલી પાછી, તોય પેલી વખત તો 13 મણ ઘઉં થયેલા, 13 મણ. શિખર હું લેવાનું? અલીખર તો નંબર 1 આપવો છો મારા એરિયામાં. હા, આ પાણી નીકળી ગયું છે મારા મોરી, અને હું હજી તો હોય ફરું છું. અમે દોમો વાળી અને સીધા રાખું બાંધ ભેગો થઈ આવું કે પેલું બિયારણમાં નાલી દેજો પાછું ઓરા લીધું એ રહ્યું. હાય, વાને પાછો આ ઘડીએ તળિયે હલી તમ જોઈશે, સીધો નતો હોય તો શિખર. હા, હું ના પાડું છું કે તારા પેલા છોકરાને કે તારે નહીં અડવાનું. હા, ગોમને વવાઈ જાય, હું એકલો જ પાછળ પર, અને દર વખત મને એકલાને જ પાછળ મેલી રાખે છે કે વાને સારું થાય છે. પણ અલીકર તો ફટ ફટ ટ્રેક્ટર પેડ ને શેડા છે ને સીધું હોય બોલાઈ દઉં અને સીધો મેલી જ દઉં ઘઉં અને ઉજી જ જોઈ. હા, રાખુભાઈ કેટલા છે આમ? ઈકણ છે કે નહીં? એ હોય તો પછી હું આવું ઈકણ આમ થઈને આમ. હો ઓહો હો હો, પોણી તો મારાય મોરી આવી ગયું. ચિકર અડધું તો પહોંચી જવા માંડ્યું. પેલા બગલા ચિકર હું ખોઈ છે મોય. હા, આ આલો ને બાળો.
હવના મોરી ઘઉં લેવાના છે નંબર 1. આખા ઓટમ કોઈને ના હોય ને એવા ઘઉં લઉં. તાનું હું મારા બેટા રાખો બા બિયારણ આલ્યું છે તો આ ઘઉં ટાઈમે ઇવન કેવું ના પડે કે ભાઈ તું લઈ જજે, તારે નહીં હોય તો એ ખબર ના પડે ને. આ બધું મારે હો રાખવાની. ના ના, આમ આ પાવડો હોય મેલીને અમે ઉઘરાણી તો જવું જ પડશે. ભાઈ તું બિયારણ હાલવા કર હાલ ના હાલ. તાનું હું બિયારણ લઈને જ આવ્યો અમે. તે તાર તું જા હો, શેઠ સુધી જજે.
લો.
રાગ રાગે નાખો વગાડો ના,
હારું પણ જલ્દી મોડો.
જલ્દી જલ્દી. અલ્યા
એટલે ફુલાબા હે લઈ જાઓ લઈ જાઓ. લો એકબા,
વાગે ના હો.
એ તો તમારે જોવાનું વાગ હતો.
મારો બોધી જ જાઉં એટલે અઠવાડિયું શાંતિ.
અલ્યા ફુલાભાઈ, એ ફુલાભાઈ, ઓય નાખજો પોડા.
હા એકાબા, પૂળા મંડાવા થોડો આવ્યો હું. આ તો મારે પૂળા લઈ જવા માટે આવ્યો હું.
અલ્યા ધણી હોય આધાર છે ને તમે પૂડા બોધો. ઉભો લ્યા છોકરા,
અલે એમાં કહેવાનું હોય, આપણે ઘર ઘરવાળા થોડું કોઈ કહેવાનું હોય તો
પણ ઓછી પાછીનું થાય તમારે ભૂખો તો ખરા.
એમાં પૂછવાનું હોય ઘરવાળા તો કયો.
એટલે એકબા મેં જોયા તો મારા માલક તમે કીધું હશે.
હું ઘરવાળો? હા
હાલે
મેં નહીં કીધું, કહેતો કેમ નહીં તાન?
એમાં
પણ મેં જોયા તા મારા માલક તમે કીધું હશે એટલે હું કોઈ ના બોલ્યો.
એમાં એકાબા કહેવાનું, આપણે ઘરવાળા કહેવાનું ના હોય યાર.
આવડે ના બંધાય, કેવું પડે, ઓછી પાછીનું થાય.
અલે મુકું તો આપણે ઘરના છો, આ તો રોજ આવવાનું એટલે કહેવાનું ના હોય. બોધી છે પછી આપી છે મારે આવશે દાણ.
પણ લઈ જા.
હા આવડે જ બોધે તો ને હું કે હાલવા આવો પાછા કીધા વગર.
અલ્યા મારા જે દા થશે દા પાછો આવશે. 25 પૂળા લેવાના, હાલ ઢોર ભૂખે મારી, મારે થોડી ચાર નહીં, શિયાળો છે તે.
10 પૂડા લઈ જાઓ.
તારે બીજા દા નાખી દો અને તમે મને ઉપડાવો હો.
હારું હું ઉપડાવું બોધીને ઉભા રહો, તમે લઈ જાઓ પા. લ્યો
એટલે હું પૂળા મારા જે દા પેલો વઢાશે કે એટલે હું પાછા આલી જઈએ યાર, બે પૂળા વધારે આલે, બસ આટલા બહુ થઈ ગયા હો.
ઓવા લ્યો, એક વધારે લઈ જાઓ, ભેંસો માટે કોણ નાખે.
હા લાવો. હા અને ઘેર નાખવા આવતો તો હેડો તાણ.
લ્યો ના બોધીને લઈ જાઓ, લ્યો ઉપડાવું.
હા
તમારે તો દોયડો નહીં યાર.
એટલે દોરડા શું કરવો, આ તો આપડે તો જો આગું લઈ જવાનું છે.
લ્યો બોધો, લો લ્યો.
હા હારું દોરડું આવડું તો બહુ થઈ ગયું યાર.
અમે અમારે એકુબા કોઈ ખૂટે એવું નહીં.
તાણ ઘણું યાર શું કેવું હો.
તમે તાની વાત છો રાન
અમારા હવે આઠમો થોડા ટાઈમ પછી એટલે કદાચ ચલવું કે
દિવાળીએ જઈ લ્યો.
લે ઉપડાવો તાણ.
લ્યો
હા તોય
તે તો
વજન લાગે નાખજો પાછા ચક.
વજન હાર હો.
લે ફેરથી
ફેરથી લેવા લઈ જજો.
એ હા.
નહીં આલો, આપણો મોઢવાન કરો હેડો.
લેડો.
તો નહીં ભાડા થતી.
પણ તમે કીધું હશે, મને એવું લાગતું હતું વળી.
મેં ક્યાં કીધું?
લે કુપા છેલ્લે પૂળો અને આપણે જે હિસાબ થતો ને હાલ દોડો.
હા, આવું હેડો ને તો હો.
હા પકડવા પડશે.
ના, એ હું ભોય ઉતરું.
સારું
તું એમ કહે, તું ઘેર જા, હું હાલી જઉં આવીને,
લાવો હેડો. હા પણ મારે એક હાલ કોમ છે મારે.
પણ છૂટા લઈને પછી હાલી જઉં.
આવશો ને ઘેર?
હા, ઘેર આવું ચોક્કસ હો.
300 350.
300.
હા ઘેર આવો હેડો.
હા, હું આવું હો.
હા
હા, આ ભેંસોન ખોંડ ને બોન એક તો હલકા વાડે છે. પેલા જ નીકળી ગયા હવારો ના તે. આ બધું મારે મારે મથવાનું. લ્યો
કાકા પોણી બોણી મેલ્યો?
આઈ ગયા સાહેબ, પાણી વાળા ના જોયા હોય તો
આ એકુભાઈ નીકળ તો કાકા કંટાળો આવે એવું હે.
ખબર તો છે. કઉ છું લ્યા કે ભણો લ્યા ભણો, આ મજૂરી એ તેમાં ધચેલ્યા છે. ઈકણ
આવું કરો કાકા
ખોણ નહીં દેખાતું?
તો પોણી ચાને મેલશો? મારે નાવાનું હોય ને.
આ બોરું લાઈટ ચાલુ જ છે, તું તાર ઊંધો પડી આવી જઈને જા. કઉ છું લ્યા, કઉ છું ભણો ના, ખબર તો છે કે હવે ભણ્યા હોત તો આટલી ખબર આ મજૂર કરવાના આવે ને.
પણ ભણશો કાકા, હજી તો ચો ઉંમર થઈ ગઈ અમારી.
હા, એટલે ઉંમર થાય એટલે ભણવાનું. ગયડા મારા જેવડા તો એટલે ભણજો.
હું કાકા તમે અમે તમારા માટે કોમ ગયા હતા કોઈ.
હા, અમાર માટે અલ્યા ભણો તો અમાર માટે કોક થાય સારું વાત કરવી હતી.
હા તે ભણશો પણ પોણી મેલો કાલ ગયડ હશે બધું.
પાણી તો હો મેલ્યાનું છું તમને. હારું હેડ નાવાનું હોય પેલું પેલા ઢૂંઢો લાઈનો અમે ઓળખીએ ખોણમાં હેડ પછી મેલ્લે પાણી પાણી.
બઈ આઈ બઈ
એ તો જો છે દિવાળમ કરવા તે હજી ચો વળ્યો છે.
તો ક્યાં હાલશે?
એ તો એ ફોન કરે ખબર પડે.
હા એકોબા ઘેર આવો પૈસા લઈને.
હારું હેડ તું ઢૂંઢો લેતા આ ખોણમાં ઓળવા.
હારું
મારા બેટા ઘઉં વાળતા નહીં કે શું વાતો કરે છે બે.
હા, અને આ વાઘુરો ઓય શેડો શું આબાની ખુદી નહીં આપવાનું.
અરે ભાઈ યાર, એ એકલું હેડું તો કેટલું આમ પગ ગહોય.
આ તો ચમ ભૂલા પડ્યા હોય કણ અમારી કણ ભાઈ.
બેહવા દેજો હોય, કોઈ હક નહીં કા?
એ મોકા મોચો લાય.
કાકા ભોય બે આરો કી
હોય તો બેઠેલા જ છે કે
ચાલશે ચાલશે યાર. હા, પોર વાળું યાદ છે?
પોરનું હું પોરે દિવાળી થઈને હું ને થઈ તાને
દિવાળી નહીં યાર, આ સીઝન નહીં આવી. હા, કેવું દેખાય આ વાતાવરણ?
કાકા ચોમાની આવી હું ચોમાની
આની સીઝન ની વાતો કરી યાર.
તારો ભાગ ઘઉં કઉ છું લઈ જાવ, ખબર છે?
નકર એક આજે ભમાયો હમણાં.
ઓવા હારું. હા તે
ઘઉં આવા કઈ ભાઈ, ઘઉં કાઢ લે.
એ હું કહું આપણો તો ઓય આવ.
કાકા ઘરમાં ફૂંચી ખાવે નહીં.
યાર, ઘઉં હમુરદા નહીં ઘરમાં.
એમ નહીં, પણ મારે બાબા ઘેર નહીં જોવું યાર.
અલ્યા પણ શું નહીં છે તો આલુ.
આ આજુબાજુ વાળું કેટલું હોય તો આલુ.
આજુબાજુ વાળાને એક કોમ છે, પેલા ઈવન ફુલાબાન મેં કીધેલું છે મારા બાબાના બિયારણના, એટલે જો કદાચ છે ને એરા મને આલો તો બારે બાર તવન આલું.
ભાઈ તો ચાના છે ભાઈ,
એટલે મારે બાબાના જ ગારવીને જ મેલ્યું છે.
પણ મારે અત્યારે પોણી આવ્યું છે, ટ્રેક્ટર હાલ જ આવી છે હમણાં. ભાઈ આજે
પણ નહીં હાલ તોથી લાવું લે,
પણ નહીં અંદર કોઈ ફૂંચી ખાવાય પણ હું લેવામાં જપતા નહીં.
કશું નહીં.
પેલી બોરી રહી હોય કાઢો.
તું તાર લઈ લેજે હોય તો ચો કશું છે નહીં, કહું તો શું
અરે આ રહી હોય.
ના કાકા આરે કોક લેવું પડશે.
નહીં. એ ચપ્પલ બહાર કાઢો, ઘર છે આ તો.
ઓલે ના ભૂલી ગયો. આટલા ચાલશે.
એ બધું જવા દે. હું કહું પેલા મારા ઘઉં આવે બિયારણના તો હું તમને પકડાવું, આ મુકા નંગાત મોકલાવું છું.
એ ટ્રેક્ટર આવ્યું ને ટ્રેક્ટર વાળો પૈસા એમ લઈ જા, હમણાં આવીને જતો રહે.
પણ એક કોમ કરો કે એ ઘઉં આલુ એ તાર રાખજો કે એને મોકલી દો પાછું.
પોણી ચાલુ છે, પોણી બીજાને જતું રહે, એ ઝઘડા થયું પાછા.
આ ઘઉં ને પાણી ને બધું હંગાત ચો રાખ્યું અલ્યા?
આવે શિખર બેન તું આવી કે લ્યા?
કોરડિયા ડાયરેક્ટ કોરડિયા બાબા છે.
નહીં કોઈ.
નહીં યાર, હું કહું તો ફૂલો ભાઈ મને આલ એ બિયારણ તમારી મોકલો. હાલ ખાવાય નહીં, કશું નહીં. આ ખોણ ઓરવું છે પણ હું ઓરવું, ઢૂઢો મેલું છું ખાલી.
તું કોક કર ભાઈ, હું હમણાં પાછો આવું છું. આજના પાછો આવ્યો પાછો.
કશો વાંધો નહીં, હું હા હા હું મુકાન હંગાત મોકલાવું છું.
અલી કને તો પીપળું ઉઠાઈ ગયો પાછો.
ખાલી લઈ જજો, કોઈ નહીં મોય ફૂંચી ખાવાય મેલ્યું નહીં.
મારા બેટા ખાઈ ખાઈ આ કોથળા હોય મેલ્યા, ખાઈ ખાઈ ખાવા ખાધું છે પાછું ધરાઈ અને કોથળા હોય મેલ્યા.
હાર હારે તો હું મોકલાવું. એડો જોયું કે ઉઘરાણીઓ ચાલુ થઈ ગયો, જોયું કે ને રખડા છે કે નહીં, પણ હું કે કશું કરવું જ નહીં.
હાલ તો આયા કાકા 300 રૂપિયા મજૂરી કરીને.
આ પેલું ફૂંચ એ ઓલવાઈ ગયું ખોણ ને તો.
હારું હવે.
સ્ટાર્ટ.
આખા ગોમનું વવાઈ જાય, હું એકલો જ પાછળ પડી જાઉં.
ફરી નેચું રાખજે પાવડો. બસ હવે લે, ફરી લે, સ્ટાર્ટ.
આખા ગોમનું વવાઈ જાય, હું એકલો જ પાછળ પડ, અને દર વખત મને એકલાને જ પાછળ મેલી રાખે છે કે મને સારું થાય છે.
તમે લઈ જાઓ.
લાયો પૈસા લાયો તું?
નહીં એકોમાં ઘેર આવે.
નહીં દેખાતું.
એમાં તમે ફરતી કર. ફૂંચી ખાવે નહીં.
ઘઉં નહીં યાર.
એટલે ભાઈ બિયારણ આવી.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.